શાકભાજી ને બધામાં નારળીના રોપામાં ને બધીમાં જો તમે કેટલું પાણી ભરાઈ ગયું. અહીંયા જો જોશના રોટલી બનાવે ગરમા ગરમ મસ્ત, ને આ બાજુ જો તમે જો વરસાદ ચાલુ છે અત્યારે. જો કે જો હવે બૂટું છે ને તણાવા તણાવા આવ્યા છે. હું આવ્યું આગળ આપણે વરસાદ આવ્યો ને કેવો વરસાદ આવ્યો? મોટો બધી લવી એલસી ને તજ ને તે શું કઈ ભરવાનું છે મરી મસાલા?
એલસી, તજ, લવિંગ, બાદિયા, વઘાણી, રાયતી ભરવાની છે, રાયતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે બધાયને. અને સોલંકી ભાવેશ આવી ગયા છે.
અને છે ને ભાઈ, હા, કેમ કે છે ને ભાઈ ઘણા દિવસો એટલે ઘણા દિવસો પછી અમારો લોંગ વિડીયો આવ્યો છે. કેમ કે છે ને ભાઈ બહાર ક્યાંય અમારે જવાનું હોય નહીં, એટલે છે ને ઘરનું ને ઘરનું પછી શૂટ કરે ને તો તમને બધાને જોવાની મજા ના. મિની વ્લોગ તો જો કે કન્ટિન્યુ અમે નાખતા હોય, પણ ઘણા લોકોની કમેન્ટ આવતી કે કાં વ્લોગ નથી નાખતા, કાં નથી નાખતા. મેં કીધું હાલો આજે શૂટ કરી લે. અને ભાઈ શૂટ કરવાનું બીજું રીઝન તમને એમ કહું કે શું કે શું કે કમોસમી વરસાદ એક તો થોડુંક બોલવામાં લોચો થઈ ગયો.
કમોસમી વરસાદ આવી ગયો છે, એટલે ભાવેશને છે ને અમુક અમુક શબ્દો છે ને એને લોસા થાય જ છે.
અને ભાઈ ખરેખર અને ભાઈ દિલથી હકીકતમાં યાર જે લોકોનું આ વર્ષે નુકસાન થયું ગાજોસના હગાવાલાના ને ભાઈ અમુક અમુકના યુટ્યુબરોને બધાના ફોનો આવતા હતા એ કે અમારો સારો છે ખાતર શું કે આમ
જોરદાર. અને સારાનું તો પછી, અને ઘણાને જો કેરીના બગીચા છે, વરસમાં એકવાર હાથમાં મોસમ આવતી હોય એ પણ ખરી ગયું છે.
હા ખરેખર યાર દિલથી આવું બધું જોઈને દુઃખ લાગે.
અને બધાને જો બગીચો હોય તો બિસાડાને બીજાને તો આવક હોય નહીં.
બાકી અત્યારે હું ને જોશના કે ને જો બ્રેકગ્રાઉન્ડની અંદરમાં ખરેખર વરસાદ જો છે ને આ બાજુ ગાજે અત્યારે, જો આ બાજુ છે ને વરસાદ ગાજે. અને જોશના મને હાલો અગાસી ઉપર જઈને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરો કા.
અગાસી ઉપર આવીને જો આ કેટલું મસ્તનું વાતાવરણ છે. આવું તો આપણે ચોમાસામાં મળે, હજી તો બે બે મહિનાની વાર છે.
હા એ તો કેમ કે ભરપૂર ઉનાળાની અંદર તડકો હોવો જોઈએ ભાઈ. અત્યારે ગરમી થવી જોઈએ ને એને બદલે ટાઢો ટાઢો ફોન આવવા માંડ્યો ને આ બાજુ જો
એટલે 2 મહિના પછી તમને બધીને આવું વાતાવરણ જોવા મળત, એને બદલે આ જો 2 મહિના વહેલું તમને જોવા મળી ગયું આ વાતાવરણ.
એમાંય જો ભાઈ તમે આમ નિરાતે જો અમારું ગામડાનું વાતાવરણ કેમ છે, ઓહો કંઈ ઘટે એમ થાય કે ગોવામાં ન આવી ગયા હોય એવું ફિલિંગ થાય, બરાબર. હા બસ દિલથી તમારો બધાનો આભાર. બાકી જેટલો વ્લોગ તમે બધા અમને જોશો, સપોર્ટ કરો છો.
અને જો
અને હા એક કમેન્ટ એ તો કરી દેજો કે તમારે ત્યાં નુકસાન થયું છે કે નહીં, તમારે વરસાદ છે કે નહીં, કાં જોશ ને?
નકર અમારે અમારે છે ને નુકસાન થઈ ગયું છે. અમારે કાંઈ થાંભલો પડી ગયો છે.
હા અમારે એવું બધું તો જાવ બધું નાના મોટું તો બધું વરસાદ થયો.
જો અમારે એક લાલ કેરીનો થાંભલો હતો ને એક પડી ગયો અમારે.
અને પેલા છે ને થોડું ઘણું બધું કામ છે ને મને એવું લાગે કે હવે થોડીક વારની અંદરમાં આ બાજુ વરસાદ ગાજે એટલે છે ને વરસાદ પહોંચી જવાનો છે ને એ પેલા હું ને જોશના પહોંચી જાય નીચે.
મેઘરાજ પહોંચી જવાના છે.
તો ધોમ ધોકાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ યાર. અને જો અહીંયા ઓવરફ્લો એટલું થઈ જાય ને કે અમારે ભરતભાઈ પાણી કાઢવું પડે યાર. ને ખબર નથી પડતી આ ઉનાળો છે કે ચોમાસું યાર. અત્યારે હકીકતમાં યાર ફૂલ આજ આખો દિવસ છે ને વરસાદ આવ્યો ગયો આવ્યો ગયો એવું જ વાતાવરણ થઈ ગયું. અત્યારે પાછું ચાલુ થઈ ગયું. માન જોશનાએ કપડાં ધોઈને નાખ્યા હતા, અહીંયા પણ નાખ્યા હતા ને અહીંયા પણ નાખ્યા હતા. એટલે નથી કહેતા મહેનત ગઈ પાણીમાંથી, આ બધી મહેનત પાણીમાં જ ગઈ જો પલરી ગયા એટલે.
યાર આવો વરસાદ તો ચોમાસામાં ન પડતો હોય ને એવો અત્યારે આ ઉનાળાની અંદર વરસાદ પડે, હજી બંધ નથી થયો. જો તમે યાર પાણી ભરાવા માંડ્યો આ બધીમાં. જો અહીંયા જો જોશના રોટલી બનાવે ગરમા ગરમ મસ્ત, ને આ બાજુ જો તમે જો વરસાદ ચાલુ છે અત્યારે, જો કેટલો વરસાદ પડે છે. શું કે ને વરસાદ આ ચોમાસામાં આટલો ન પડે કા?
હા, ધમ ધમકાર વરસાદ આવે હો.
હા, રોટલી થઈ ગઈ જો આટલી રહી, હવે જમવું કે આપણે કા?
જમી લઈએ હવે.
બાકી વરસાદ હજી તમે જો તો ખરી યાર બંધ થવાનું નામ નથી લેતો. જો હવે બૂટું છે ને તણાવા તણાવા આવ્યા, કેમ કે મમ્મી બેઠે બેઠે અહીં જોઈ કે બૂટું વયા જાય કા.
હો, તાર પપ્પાના કેરા કાપવા જવાના બુટું છે.
મારી મમ્મી કે બૂટું લઈ લો, બાકી આ બૂટું તણાઈ જાય એટલું પાણી ભરાઈ ગયું. શાકભાજી ને બધામાં નારળીના રોપામાં ને બધીમાં જોવો તમે કેટલું પાણી ભરાઈ ગયું. થોડો ઘણો મેં કીધું આ બાજુ આટો મારતા હું, પણ આમાં હે ને ભાઈ અત્યારે હલાય હું પરિસ્થિતિ નથી, કેમ કે ગારામાં ને બધીમાં ખુશી જવાય. આ બધી અમારો રોપમાં જો કેટલું કેટલું પાણી ભરાઈ ગયું જો. ને ઓલા બાજુના ડૂમમાં તો છે ને અમે નારેળ પણ વાવ્યા તો એ નીકળાનો હોય ને ધારું, બાકી આ જો પાણી જો તમે કેટલું કેટલું. ને આ વર્ષે ભાઈ જો આ કેરીનો હું કહું ને, કેરી ખરેખર યાર દિલથી કહું છું કે આખું વર્ષ રાહ જોઈને બેઠા હોય ખેડૂત કે ભાઈ સારો મોર આવશે અને સારો પાક લેવો અને સારી કેરી થાય અને સારા પૈસા આપણે કમાય. પણ હકીકતમાં ખેડૂતને જેવું ધારે ને એવું થતું નથી, કુદરતની કહેરને આગે કોઈનું હાલતું નથી, બરાબર. હવે કેરી ખાવાની મજા તો આ વર્ષે ગઈ. મેં તો હજી આ વર્ષની પેલી કેરી પણ નથી ખાધી. તમે કોઈ ખાધી કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો તો ખરી. મેં તો આ વર્ષની પેલી કેરી ખાધી પણ નથી. અને હવે કેરી ખાવાની મજા તો છે ને ભાઈ ગઈ, કેમ કે આ વરસાદને લીધે હવે આમાં બધીમાં છે ને ઈયળ ને એવું બધું પડી જાય, એટલે કેરી ખાવાની મજા આ વર્ષે હવે ગઈ. ને આ બાજુ જો ડાયરું બધી નમી ગઈ ને બધીમાં જેટલું પાણી ભરાઈને છે અહીંથી બધીમાં જાય હજી, ને હજી વરસાદ ચાલુ જ છે જો. ને ખરેખર યાર દિલથી આ વખતે યાર એવું થાય કે પાકની વાત કરું, મોલની વાત કરું, સારાની વાત કરું, વાત કરીએ ને એટલી ઓછી છે કે એટલું બધી ખેડૂતના આ વર્ષે નુકસાન થઈ ગયું. વરસાદ શાંત થઈ ગયો અને પાણી જોવું ભાઈ આખા અમારા અત્યારે આજુબાજુના બધાના ખેતરોમાંથી ને અમારા ઘરમાંથી જો આ પાણી આવે ભાઈ આમ બરાબરથી, બરાબર. અને યાર વાત કરું ને તો આ કમોસમી વરસાદ ના કહેવાય આપણે કે ને આ રિયલ ચોમાસું ને એમ થાય કે ચોમાસું બેહી ગયું ને એટલે બારે બારે મેં ખાંગા ન થઈ ગયા ને દે ધન ધનાધન કરે, એની જેમાં કુદરતનો કહેર કહેવાય ભાઈ અત્યારે. ને હજી જો આ બાજુ જો, આ બાજુ આ બધી વાતાવરણ જો તમે, એવું જ લાગે કે હજી લગભગ બાકા ઝીકી બોલાવવાનું છે ભાઈ વરસાદ. હું છત્રી લઈને મેં કીધું બરાબર આટો મારી લઉં, જોઈ લઉં કેવું છે, પણ આ બધીમાંથી જો પાણી આવે ને જો આ તણાઈ તણાઈને ઓલું આવતું, માં જો વીજળી વીજળી થઈ, એટલે હવે આપણે બહાર રહેવાય નહીં, હવે આપણે સેફલી આપણા ઘરમાં હોઈ જાય, બરાબર. કેમ કે ભાઈ ધ્યાન રાખવું પડે અત્યારે વીજળીનું બહુ બધા નુકસાન ને થતું હોય, પણ ખરેખર ભાઈ આ વખતે નુકસાન બહુ થયું યાર.
ધમ ધોકાર.
જો જોશના કે પાણી છે ને ગાય દોઈ લીધી એમ ને તમે?
ગાય દોઈ લીધી જો.
હા, આખું બોગડું અમારું ભરાઈ ગયું ને હવે જમવાનું શું છે કા?
જમવાનું બસ તો હવે મમ્મી ડુંગળી મોર નાખી, હવે વઘાર્યો ગરમા ગરમ કરી નાખવાનું, પછી જમી લઈએ. રોટલી તો બનાવી લીધી અને આ પાણી
આ બધીમાં ભાઈ વરસાદ
મેં હમણાં કપડાં ધોયા, મારા કપડાં લીલા.
એટલે કેતા ને જોશના કામમાં પાણી ફરી ગયું. જો ભાઈ ઘાસ છે, જો હકીકતમાં પાણી જ ફરી ગયું કા?
મહેનત માથે પાણી ફરી ગયું. પાણી જ ફરી ગયું.
જો ભાઈ બ્રેકગ્રાઉન્ડની અંદર કદાચ અવાજ આવતો હોય તો વરસાદ હજી ગાજે ને એવી ને એવી વીજળી થઈ કા?
હમણાં હું ગાય દોતી હતી ને તો એ વરસાદ એટલો ગાજતો હતો ને તો મને તો એમ થતું હતું કે આગળ ગાય મારે માથે સડી જાય ને આમ ભડકતી હતી, એટલો ગાજતો હતો.
હું વાત છે એમ ને કા? બસ તો ફેમિલી હાલો પેલા તો છે ને ભાઈ પેટ પૂજા કરી લઈએ, જમી તો લઈએ બરોબર. હવે જે થયું છે એમાં આપણે કોઈ રોકી નહીં શકે, કેમ કે આપણો કોઈનું હાલતું નથી કુદરતની આગળ, તો ઠાકરજી કરે ઠીક ભાઈ બરાબર. તો પેલા જમી લઈએ. મારા નક્ષભાઈ એમ કે નક્ષ હું છું ભાઈ, હું આવ્યું અટાણે? એમ ના અટાણે હું આવ્યું આગળ આપણે વરસાદ આવ્યો ને કેવો વરસાદ આવ્યો? મોટો બધી. અને પછી કેમ ધડાકન ગાજે કેમ ને વીજળી કેમ થાય? અમારા નક્ષભાઈના સારા છે. બાકી જો જોશના અહીંયા છે ને હવે જોશના શું વાત?
ગરમા ગરમ જો વઘારિયો બને છે અને પછી જો ખાઈ લેવાનું છે. જો આપણે તેલ મૂકીને રાઈ તો નાખી જ દીધી.
હાલો વઘારી બને
નાખવાનું છે, એ નાખીને વઘાર નાખીએ.
ને પછી હવે અમને બેને નક્ષ તને ભૂખ લાગી ને?
બધા તમે બધા આવી જાઓ.
ભાઈ અમને બેને ભૂખ લાગી છે એટલે અમે બે રાહ જોઈને જ બેઠા ઇન્ડોર અને સામે બેઠા બેઠા જેવું જમવાનું થાય એનું જમી લઈએ. બાકી જો બીજું બધી વસ્તુ થાય રોટલા ને એવું બધું મારી મમ્મીએ મૂકી દીધું છે.
જો હું વઘારિયામાં ગોળ નાખી, તીખો તો બનાવી પણ ગોળે નાખી જો.
ગોળ ન હોય. ફાકા મારે કે એમાં કંઈક બીજું કંઈક છે?
નહીં, હાથમાં હું ગોળ નાખું, વઘારિયો બનાવું.
આ ભૂંગળા છે ને મારી મમ્મી કે હવાય નહીં તો જરાક ભરીને મૂક દઉં કા હરખાથી. બાકી પછી સુમાહાના શું થઈ જાય, ગાભા જેવા થઈ જાય તો મજા ના આવે. એટલે આજ તો તરવાના નથી, કેમ કે આજ તો છે ને ભાઈ વેફર પડી ને કાજોસ ના.
હા, વેફર પડી એટલે નહીં.
જો મારા મમ્મીને પપ્પા વેરાવળ ગયા હતા ને તો મારા મમ્મી જો ઘરનો સામાન બધી હતો ને. નક્ષ આ શું છે ભાઈ? આબુ. બાકી ચોખા લઈ લીધા, અમારે બહુ વઘારેલ ભાત હોય. હા શું છે મમ્મી? વરિયાળી. બાકી જો આવું બધી ભાઈ આ ચાંદરા એટલા એટલા તો ઓલા લઈ લીધા, હું બાજ્યા ને આ બધી લવી એલસી ને તજ ને. કે શું કઈ ભરવાનું છે મરી મસાલા?
રાયતી ભરવાની છે, રાયતી.
હા, આ બધી રાયતીનો મસાલો છે કા ને નક્ષભાઈના હાથમાં આવી ગયા હાબુ કા નાખું? કીને નાવાનું છે એનાથી? કાકુ ને પછી બીજા જોયો એટલે જોઈ લે તું રેવા દે ને.